Suratમાં મનપા પ્રદૂષણને લઈને એલર્ટ મોડમાં છે. વધતા જતા પ્રદૂષણને લઈને દંડનીય કાર્યવાહી પણ શરૂ કરી છે. ધૂળ ઉડાડતી 145 કન્સ્ટ્રક્શન સાઇટને 44 લાખનો દંડ ફટકાર્યો છે. ગ્રીન નેટ બેરિકેટિંગ અને પાણીના છંટકાવ જેવા માપદંડોના આધારે પેનલ્ટી અપાઈ છે. મોટા વરાછામાં પણ 26 અને અઠવામાં પણ 22 સામે કાર્યવાહી કરાઈ છે.
છેલ્લા એક સપ્તાહની વાત કરીએ તો Surat શહેરમાં પ્રદૂષણ વધવાના કારણે એક્યુઆઈ લેવલ સતત વધી રહ્યો છે, જેને કારણે Surat મહાનગરપાલિકા દ્વારા પ્રદૂષણ ફેલાવતા તમામ જે માધ્યમો છે તેની સામે લાલ આંખ કરી છે. ખાસ કરીને Surat મહાનગરપાલિકા દ્વારા વધતા જતા પ્રદૂષણને લઈને દંડ ફટકારવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ધૂળ ઉડાડતી 145 જેટલી કન્સ્ટ્રક્શન સાઇટને રૂપિયા 44 લાખનો દંડ કરવામાં આવ્યો છે. ખાસ કરીને વિવિધ જે માપદંડોના આધારે પેનલ્ટી ફટકારવામાં આવી છે, જેમાં કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર ગ્રીન નેટ બેરિકેટિંગ અને પાણીના છંટકાવને લઈને અલગ અલગ માધ્યમોને ધ્યાનમાં રાખીને જે પેનલ્ટી છે તે પેનલ્ટી ફટકારવામાં આવી છે. ખાસ કરીને નવા વિકસતા મોટા વરાછામાં 26 અને અથવામાં 22 સામે કાર્યવાહી કરવામાં આવી છે. હવા પ્રદૂષણની ચિંતા વચ્ચે રાજ્ય સ્તરે પણ ડ્રાઈવ ચલાવવાની હલચલ જોવા મળી રહી છે. ત્યારે સીધા દ્રશ્યો આપ જોઈ શકો છો, વિવિધ જે કન્સ્ટ્રક્શન સાઇટ છે જેમાં Surat મહાનગરપાલિકા દ્વારા ગાઈડલાઈન બહાર પાડવામાં આવી છે, પરંતુ આ ગાઈડલાઈનનું અહીં પાલન કરવામાં આવ્યું નથી, જેને કારણે Surat મહાનગરપાલિકાની અલગ અલગ ટીમો દ્વારા જે કન્સ્ટ્રક્શન સાઇટ છે તેમાં વિઝિટ કરવામાં આવી હતી અને જે તે કન્સ્ટ્રક્શન સાઇટ જ્યાં માપદંડોનું પાલન કરવામાં આવતું ન હતું તેવી તમામે તમામ જે કન્સ્ટ્રક્શન સાઇટ છે તેમાં દંડ ફટકારવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આગામી સમયમાં પણ જે રીતે પ્રદૂષણની માત્રા સતત વધી રહી છે, આ પ્રદૂષણની માત્રા ઓછી કરવા માટે Surat મહાનગરપાલિકા દ્વારા સતત જે મોનિટરિંગ છે તે કરવામાં આવશે અને અલગ અલગ જે જગ્યાઓ છે તે જગ્યાઓ પર આ જ રીતે આકસ્મિક રીતે મુલાકાત લેવામાં આવશે અને જે તે બિલ્ડિંગ વિરુદ્ધ જે દંડાત્મક જે કાર્યવાહી છે તે કરવામાં આવશે. કેમેરામેન પ્રશાંત દિવરે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.